મિત્રો, કહેવાય છે ને કે માનવતાનો કોઈ ધર્મ નથી હોતો અને આવા અનેક ઉદાહરણો તમને ને મને ડગલે ને પગલે જોવા મળતા હોય છે. આજનું આવું ઉદાહરણ પૂરું પાડ્યું છે સુરતની નવોદય LGBTQ કમ્યુનિટીએ, જેઓ માત્ર પોતાના માટે નથી જીવતી, સમાજ માટે જીવે છે. વાત હોય યોગ કસરતથી તંદુરસ્ત રહી અને આગળ આવવાની કે પછી વાત હોય સરકારી યોજનાનો લાભ લઈ લોકો આગળ વધે એની, હંમેશા તેઓ આગળ રહ્યા છે. અને તાજેતરમાં જ પંજાબના પૂરગ્રસ્ત વિસ્તારો માટે તેમણે કરેલી દાનની પહેલ એક અનોખું ઉદાહરણ પૂરું પાડે છે, જે પ્રેરણા આપે છે. તો ચાલો જાણીએ આ વિશે વધારે માહિતી.
કહેવાય છે કે કેટલાક લોકો પોતાના માટે જીવે છે અને કેટલાક લોકો સમાજ માટે. સુરતની નૂરી કુંવરબા આ બીજી શ્રેણીમાં આવે છે. એક એવું નામ જેણે જાતિ કે ઓળખની સીમાઓ તોડીને માનવતાની નવી પરિભાષા લખી છે. એક શ્રીમંત પરિવારમાં જન્મેલા પણ 14 વર્ષની ઉંમરે ઘર છોડીને એક નવો માર્ગ કંડાર્યો. આ માર્ગ સંઘર્ષનો હતો, પણ આ માર્ગ પર હતા સેવા અને સમર્પણના દીવા. નૂરીએ થર્ડ જેન્ડર સમુદાયમાં રહીને સમાજમાં સમાનતા અને સ્વીકૃતિ લાવવા માટે પોતાનું જીવન સમર્પિત કરી દીધું છે.
નવોદય ટ્રસ્ટ એક એવું ટ્રસ્ટ છે જે સ્ત્રી, પુરુષ અને કિન્નરો માટે કામ કરે છે. અમે LGBTQ કમ્યુનિટીના જે મુદ્દાઓ હોય એના પર કામ કરીએ છીએ. અમે ઈચ્છતા હતા કે આ સમાજને બહિષ્કૃત કરી દીધું છે તો કેવી રીતે મેઇન સ્ટ્રીમની અંદર આ સમાજને લાવવામાં આવે. અમે કિન્નર સમાજને ભણાવવાનું કામ કરીએ છીએ. અમે કિન્નર સમાજના કેવી રીતે સ્વયં પોતાના પગ પર ઊભા થાય અને કોઈ પણ કામગીરી કે કેવી રીતે સેલ્ફ એન્ટરપ્રેનરશીપમાં આગળ આવે એના માટે કામ કરીએ છીએ. તમે માનશો, શરૂઆતમાં આ બધું મને સપનું લાગતું હતું, પણ તમારા મારા જેવા લોકો જોડાતા ગયા અને આજે અમે અહીંયા સુધી આવ્યા. અમે સૌથી પહેલા પોતાની ઓળખ શું છે એની અમને ખબર નથી. અમે ઝુંબેશ ઉપાડી અને આજે અમને ટ્રાન્સજેન્ડર કાર્ડ મળ્યું છે, જે ઓળખ આપે છે મને કે હું સ્ત્રી પુરુષ નથી, કિન્નર છું. સુરતની અંદર, ઓલ ગુજરાતમાં મને સૌથી પહેલા ટ્રાન્સજેન્ડર કાર્ડ મળ્યું, એથી હું ગર્વિત છું કલેક્ટર સાહેબના હાથથી. સુરતમાં સૌથી પહેલી વાર, આખા ગુજરાતમાં કહી શકું તો ચાલે કે મેં એક ફેશન શો કરાવડાયું, જેની અંદર 22 ટ્રાન્સજેન્ડર બહેનોએ ભાગ લીધું અને એ શો સક્સેસફુલ થયું. એના પછી તો બધું આગળ વધતું જ ગયું.
નૂરી કુંવરબા માત્ર વાતો નથી કરતા, પણ તેમના કાર્યો બોલે છે. તેમણે પોતાનું ટ્રસ્ટ સ્થાપીને અનેક જરૂરિયાતમંદોને મદદ કરી છે. તાજેતરમાં પંજાબમાં પૂર આવ્યું ત્યારે આ સમુદાયે 5 લાખ રૂપિયાનું દાન કરીને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ ઉપરાંત તેઓ યુવાનોને પ્રેરણા આપવા માટે ડિજિટલ માધ્યમનો ઉપયોગ કરે છે. તેઓ ડાન્સના વિડીયો દ્વારા મનોરંજનની સાથે સાથે સામાજિક મુદ્દાઓ પર જાગૃતિ પણ ફેલાવે છે. પોતાની કમિટીમાં બીજા ટ્રાન્સજેન્ડર સભ્યોને મેકઅપ, ડાન્સ અને નાના મોટા વ્યવસાયની તકો પણ આપે છે.
પોતે મેકઅપ આર્ટિસ્ટ છું. હું મારા પગ પર સક્ષમ છું. હું નાના નાના છોકરાઓને ફ્રી ટ્યુશન ક્લાસ પણ ઘરે આપું છું કે છોકરાઓ આગળ વધે અને અમારા જેવા લોકોને બધાને આગળ વધવાનો મોકો મળે અને અમે લોકો પોતાના પગ પર ઊભા છે. અમને હજુ આગળ વધે એવી સરકાર માટે અમે અપીલ કરીએ છીએ કે અમે અમારા જે ટ્રાન્સજેન્ડર છે એ લોકોને આગળ વધારો.
નવોદય ટ્રસ્ટથી બહુ સારો અમને તક મળ્યો છે કે જે આવી રીતના પ્રવૃત્તિઓ અમે કરી રહ્યા છે. અને હું કેટલા વર્ષોથી સ્કૂલો સાથે ને એન્યુઅલ ફંક્શન્સ અને નેશનલ ઇન્ટરનેશનલમાં હું 8થી 10 વાર ફર્સ્ટ છું અને અર્વાચીન પ્રાચીન ગરબા એ બધું કરાય છે. અને અમારી જેટલી પણ સખીઓ છે એને અમે નવોદય ટ્રસ્ટ તરફથી આવી રીતના કોઈ પણ ક્ષેત્રે ડાન્સ હોય યા પ્રાચીન ગરબા હોય કે કોઈ પણ જગ્યા અમે આ એ પ્રસ્તુતિ કરીએ છીએ.
નૂરી કુંવર સુરતના સમાજ સુરક્ષા અધિકારીથી લઈને નાની મોટી સરકારી સંસ્થાઓ સાથે જોડાયેલા છે. આ કોમ્યુનિટીના કલ્યાણ અને સુધારા માટે તેમના તમામ પ્રયત્નો હોય છે. યોગ, ગરબા જેવી ફિઝિકલ ફિટનેસ ઇવેન્ટ પણ તેમની ટ્રસ્ટનો હિસ્સો છે.
ટ્રાન્સજેન્ડર વ્યક્તિઓના અધિકારો અધિનિયમ 2019 અંતર્ગત અત્રેની કચેરીમાં કામગીરી કરવામાં આવે છે. આ અંતર્ગત ટ્રાન્સજેન્ડર સમાજના લોકોને ઓળખપત્ર અને પ્રમાણપત્રો આપવામાં આવતા હોય છે, તેમજ વિવિધ કલ્યાણકારી યોજનાઓનું અમલીકરણ કરવામાં આવે છે. આ અંતર્ગત અમે ટ્રાન્સજેન્ડર સમાજના વિવિધ વ્યક્તિઓને મળ્યા હતા. તેમાં નૂરી કુંવરબેનને મળ્યા હતા. તેઓ કિન્નર સમાજના આગેવાન છે. તેમના દ્વારા નવોદય ટ્રસ્ટ ચલાવવામાં આવે છે અને તેઓએ સમાજના હિત માટે ઘણી ઉપયોગી કાર્યક્રમો તેમજ યોજનાઓનો અમલ માટે કામગીરી કરેલી છે. તેમની કામગીરીને હું બિરદાવું છું.
ગુડ ન્યૂઝ ગુજરાત માટે સુરતથી લોપા દરબાર સાથે ટીમનો રિપોર્ટ.